છે. એના કારણે ઘણા બધા ભૂતકાળના રિઝલ્ટને, પરિણામને આપણે યાદ કરીએ તો જે ડ્રોપઆઉટનો રેશિયો છે ને એ ઓછો અને નહિવત જેવો બન્યો છે. બાળકો હોંશે હોંશે શાળામાં આવે, ખુશીથી આવે, એમની મરજીથી આવે, ભણે, એ પ્રમાણેના અભ્યાસક્રમો પણ શાળાની અંદર સરકારશ્રીએ આપ્યા છે, જેનાથી બાળકોને કંટાળો આવતો નથી. તમને બાળકો ઘરે આવીને વાત કરતા હશે કે આજે અમને અભિનય ગીત કરાવ્યું, અમને નાચતા નાચતા કંઈક શીખવ્યું, ગાતા ગાતા કંઈક શીખવ્યું. તો આ પ્રમાણેના જે અભ્યાસક્રમ છે એ શાળાની અંદર એ અભ્યાસક્રમ મૂકેલો છે. બાળકને કંટાળો ન આવે, બાળકને મજા આવે અને બાળક ભણવા માટે પ્રેરિત થાય. હવે જેટલા વાલીઓ છે, વાલીઓને મારે બે ચાર બાબતો કહેવાની એ થાય કે બાળકને અહીંયા મેં મૂકી દીધા પછી મારી પોતાની જવાબદારી પૂરી નથી થતી, પણ જવાબદારીની ક્યાંક શરૂઆત ક્યાંથી થાય છે એ બાબત બિલકુલ ગળે બાંધવા જેવી છે. એ એટલા માટે કે બાળક અહીંયા આવશે અને ભણશે એ ચોક્કસ વાત છે, પણ ત્યાર પછી પણ કેટલીક જે સમાજ તરફથી જે બાબતો આપણને મળવી જોઈએ એ તો વાલી જ આપશે, એક માતા અને પિતા જ આપશે. તો બાળકો અહીંથી ભણીને ગયા પછી પણ કેટલીક જે પુનરાવર્તનની કામગીરી રહી છે એ આપણે ત્યાં બેસાડીને એને વંચાવવું, લખાવવું, ભણાવવું, જેટલું થાય એટલા પ્રયત્ન કરવા અને થઈ શકે તો થોડો સમય આપવો એ બહુ જરૂરી છે. બાળકની અપેક્ષાઓ વધી જતી હોય છે. કેટલીક વાર એવું થાય કે કેટલાક બાળકો શાળાએ આવીને મૂંઝાતા હોય છે, કેટલાક સવાલ શિક્ષકને ના પૂછી શકતા હોય, હળવાશથી માતા પિતાને પૂછી લેતા હોય છે. તો એ સવાલોના જવાબ બાળકોને આપણે આપીએ. ઘણા બાળકો તમને જોવા મળશે, આ નાના નાના છે જેમણે આંગણવાડીની અંદર પ્રવેશ લીધો છે, એ બાળકોના ઘણા સવાલ હોય છે, એટલા સવાલ કે તમે જવાબ આપતા થાકી જાઓ. પણ એ જવાબ આપવાના બદલે એક વાલી તરીકે આપણો પ્રયાસ શું રહે છે અથવા આપણું કાર્ય શું રહે, તો આપણે નકારી કાઢીએ છીએ. છાનો રહે ને, મારું કામ છે. ઘણા બધા કારણો હોઈ શકે. એ રીતે આપણે એને ચૂપ કરીએ છીએ. એને ચૂપ નહીં કરો, એને જવાબ આપો. એટલા માટે જવાબ આપવાનો છે, એણે જાણવું છે, એણે જાણવું છે, કંઈક તમારી પાસેથી મેળવવું છે, એ અપેક્ષા રાખે છે. અચ્છા, વાલી પાસે ના માંગે, એની પાસે ના જાણે, શિક્ષક પાસે ના પૂછે, એની પાસે ના જાણે, તો બાળક જાય ક્યાં? સમજો છો મારી વાત? તો ધ્યાન રાખવું, બાળકોને એમના પ્રશ્નોનો જવાબ આપીએ, બની શકે એવો સકારાત્મક પ્રયત્ન કરીએ અને આપણો જવાબ હોય તે હકારાત્મક હોય, નકારાત્મક નહીં. બીજી બાબત એ બાળકે અહીંયા સરસ મજાનું વાંચન કર્યું, એમની પાસેથી આપણે સાંભળ્યું પણ. વૃક્ષારોપણ છે, વ્યસન મુક્તિ છે, આ જે બધી બાબતો છે એ આપણને સૌને લાગુ પડે છે. જેટલા આપણે બેઠા છે સૌને લાગુ પડે છે. જ્યાં વ્યસનની વાત થાય તો વ્યસન દરેકના જીવનની અંદર હોતું નથી, કેટલાક અપનાવી લે છે કોઈક કારણસર, માનીએ છે. મારો પ્રયાસ એવો નથી કે તમે છોડી દો, છોડવા માટે મુશ્કેલી છે અથવા થઈ જાય છે, ઘણા કારણો છે. મારી રિક્વેસ્ટ એ રહેશે, મારી વિનંતી એ રહેશે કે બાળકો સામે વ્યસન નહીં કરીએ, જો કરતા હોય તો. એની ઇમ્પ્રેશન બાળકો પર બહુ ખરાબ પડે છે. એ પોતાની લાગણીઓ એનાથી દુભાય છે, એ અંદર અંદર ઘૂંટાય છે. ક્યાંક ને ક્યાંક એને શિક્ષણ પ્રત્યે આ બાબત નફરત તરફ લઈ જાય છે અને ક્યાંક એની જો ખરાબ આદતો પડી ગઈ ને તો એ તરફ એ આકર્ષાય છે. માટે કરીને વ્યસન વસ્તુ છે, જો બની શકે તો છોડો, નથી છૂટતું તો બાળકો સામે નહીં કરો. માતા પિતા તરીકે જો નાની નાની બાબતોમાં આપણી બોલાચાલી પણ ઘરની અંદર થતી હોય, જે બાળકો સામે આપણે નહીં કરીએ, એની પણ ખરાબ ઇમ્પ્રેશન બાળક પર પડે છે. આ બાબતો બાળક પર પડે છે એના કારણે એની શિક્ષણ પર અસર થાય છે અને એને ઘણું વેઠવું પડે છે. આ બાળ સહજ વાતો છે જે હું મારી રીતે હું ઓળખું છું બાળકોને, એટલે મેં તમને રજૂ કરી છે. જો તમારાથી થાય તો તમે એને ફોલો કરવા માટે પ્રયત્ન કરશો, એ પ્રમાણે જરૂરી સુધારા વધારા લાવવા માટે પ્રયત્ન કરશો, એ મારી આપ સૌને રિક્વેસ્ટ છે. બીજી બાબત આવી તો કે સ્વચ્છતા, વૃક્ષારોપણને લઈને નજીકના ભૂતકાળની અંદર કોરોના જેવો જે વાયરસ આવ્યો ને એની અંદર ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા, આપણે સૌ જાણીએ છીએ. ત્યારે ઘણા બધાને ઓક્સિજનની જરૂર પડતી હતી, બાટલા કરોડો રૂપિયામાં ખરીદતા હતા, ઓક્સિજન નહોતું મળતું અને એને કારણે જ ઘણા બધા મૃત્યુ પામ્યા. આપણે સૌ જેટલા જાણીએ છીએ એટલા અને ભવિષ્યમાં આપણે જે કરનારા છે એ સૌ જેટલા સાંભળીએ છીએ એટલા સૌને રિક્વેસ્ટ છે, વૃક્ષોનું જતન કરીએ, એક વૃક્ષ વાવીએ, જો એક કપાય છે તો એના પ્રમાણમાં બીજા 5 વાવીએ. જો આ પ્રમાણે કરીશું તો ક્યાંક ને ક્યાંક પર્યાવરણની જાળવણી આપણે ચોક્કસ કરીશું, કારણ કે વૃક્ષો આપણને એકદમ ચોખ્ખી હવા આપે છે, ઓક્સિજન આપણને આપે છે, જે આપણને મફતમાં મળે, આપણે ક્યાંક કરોડોમાં ખરીદવા જવાની જરૂર નથી. તો એ આપણને પર્યાવરણમાંથી એની પ્રાપ્તિ થાય છે. આ બાબત હતી. રહી વાત શિક્ષણની, તો શિક્ષણ પ્રત્યે જેટલા વાલીઓ છે, જેટલા એસએમસી સભ્યો છો, આપ સૌ શાળા પ્રત્યે ધ્યાન આપો. શાળાની શિક્ષણની બાબતે જેટલી જરૂરિયાતો છે શિક્ષકોને સહકાર આપો, સાથે રહીને કામ કરો. કારણ કે જે બાળકોને તમે એટલે કે આપણે સૌ વાલીઓ બાળકોને આપણે શાળામાં મોકલીએ તો છે, પણ એક ઘડી માટે આપણે એમ વિચારીએ કે ઘણીવાર આપણે કામ કરતાં કરતાં જો બાળક કંઈ આગુ પાછું થાય તો આપણને પણ થોડો ઘણો ગુસ્સો આવી જાય છે. ઠીક છે? તો શિક્ષક, જેટલા બાળકો તમે આપ્યા છે શિક્ષકોને, એટલા બાળકોને સાચવવું એમના માટે પણ કઠિન વસ્તુ છે, એમને માટે પણ તકલીફ છે. સીધી વાત છે કે એને પગાર મળે છે, મહેનતાણું મળે છે, એના બદલામાં કામ કરે છે, એ અલગ વસ્તુ છે. પણ આપણા બાળકોને એ સાચવે છે તો સહકાર પણ એને એટલો આપવો પડે. આ એક આપણી સારી વિચારસરણી છે. જો આ પ્રમાણે કરીએ તો જરૂર પડીએ શિક્ષણની બાબતમાં કે અન્ય સુવિધાઓની બાબતમાં ગામ લોકોએ સહકાર શિક્ષકોને આપવો પડે. આ શિક્ષકો છે એટલે નથી, બીજા આવશે એટલે નથી, ત્રીજા આવશે એટલે નથી, કોઈ પણ આવે પણ શાળા એ ગામનું ઘરેણું છે એમ સમજીને આપણે શાળાને પૂરેપૂરી મદદ થાય એટલા પ્રયત્ન થાય એટલા સહકાર આપવા માટે કોશિશ કરવી જોઈએ. એ આપણા સૌના હિતમાં છે, કારણ કે મારો એક સ્ટાફ જશે તો કોઈ બીજો સ્ટાફ આવશે, પણ શાળા ક્યાંય જવાની નથી, શાળા અહીંયા જ રહેશે. શાળાની જેટલી ભૌતિક સુવિધાઓ છે, ઓરડો છે, બહાર શૌચાલય છે વગેરે વગેરે જેટલું પણ છે, ટાંકી છે, નળ છે વગેરે, એ ક્યાં રહેવાના છે? અહીંયા જ રહેશે. જેટલા સારા રહેશે બાળકોને સારું પડશે, જેટલી નુકસાની, કોને નુકસાની? બાળકોને. ખ્યાલ આવે છે, સમજાય છે? તો નાની નાની બાબતો છે અગત્યની છે, એ પર ખાસ ધ્યાન આપીશું અને આશા રાખું છું કે આપ સૌ બાળકોને શાળાએ મોકલજો, કારણ કે શિક્ષણ સિવાય કોઈ ઉદ્ધાર નથી. નાનું અમથું કામ કરવા જશો, શિક્ષિત માણસ જેટલું સારું કરી શકે છે એટલું અશિક્ષિત માણસ કરી શકતો નથી. એ બાબતની ખાસ કાળજી રાખવી. આ બાળકો આવતીકાલનું ભવિષ્ય છે, એવો શું બનશે તમે કે હું નથી જાણતા, પણ એવો ચોક્કસ કંઈક બનવાના છે. એ એમની પોતાના સપના છે, પોતાની કલ્પના છે અને એ ચોક્કસ કંઈક બનશે. અને આપણે પણ અપેક્ષા રાખીએ છીએ કે મારું બાળક કંઈક બને, તો એટલા માટે આપણે સૌએ સાથે મળીને પ્રયત્ન કરવા પડશે. શિક્ષકોને સહકાર આપો, શિક્ષકો તમને સહકાર આપશે અને એક થઈને આપણે બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવીએ. કહેવાનું ઘણું થાય, પણ આટલું કહીને હું મારું કહેવાનું પૂર્ણ કરીશ. આપ સૌએ મને સાંભળ્યા એ બદલ આપ સૌનો હું આભારી છું. આભાર. અસ્તુ.